એસોસિએશનની ચૂંટણી અંતર્ગત બાર કાઉન્સિલ દ્વારા જાહેર બસો બોતેર એસોસિએશનની ચૂંટણી હતી. એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ અને સેક્રેટરી સહિતના વિવિધ પદ માટે મતદાન થયું હતું. સવારે દસ વાગ્યાથી શરૂ થયેલ મતદાન સાંજે પાંચ વાગ્યા સુધી ચાલ્યું હતું. બેલેટ પેપરથી આ મતદાન થયું હતું. મતદાનનો દિવસ હોવાથી વકીલો કોર્ટ કાર્યવાહીથી અળગા રહ્યા હતા. ચૂંટણી બાદ આજે જ પરિણામ જાહેર થશે. એવામાં ગાંધીનગરમાં પણ બાર એસોસિએશનની ચૂંટણી દરમિયાન એકતા પેનલ, વિકાસ પેનલ વચ્ચે સીધો જંગ હતો, જેમાં ઉમેદવારી પત્રમાં આમને સામને લઈને વિવાદ થયો હતો. નામને લઈને વિવાદ થતા અમિતા જોશી એડવોકેટની ઉમેદવારીને લઈ વિવાદ સર્જાયો હતો.
મેં ગાંધીનગર બારની ઇલેક્શનમાં પ્રમુખ પદમાં ઉમેદવારી નોંધાવેલી હતી. મારો ક્રમ નંબર એક છે અને મેં મારી રીતે પ્રચાર કરતી હતી. હું સ્વતંત્ર પ્રચાર કરીને સ્વતંત્ર ઉમેદવારી લડી રહી છું. બે દિવસ પહેલા મારા બેનરો ફાડી નાખવામાં આવેલા હતા, એની મેં પોલીસ ફરિયાદ પણ કરેલી હતી અને એના પછી તરત જ મારા વિરોધીઓએ આ કૃત્ય કરેલું હતું, તો બીજું કૃત્ય કર્યું એમણે. એમણે પેપરમાં પણ એવું જાહેરાત કરી હતી કે મેં રાજમા નામના વ્યક્તિને ટેકો જાહેર કર્યો છે, જે મેં ટેકો જાહેર નહોતો કર્યો. હું સ્વતંત્ર આ આ ઇલેક્શન લડી રહી છું. અને એના પછી આ બધી વસ્તુ બનતા મેં બધાને સમજાવ્યા કે આપણે બધા શાંતિ, નિષ્પક્ષ અને પારદર્શક ઇલેક્શન કરીએ, પણ તેમ છતાંય આ કૃત્ય ચાલુ હતું. જેનો મને ગઈકાલે એક બાબતનો ખરેખર વિચાર હતો કે કંઈક આગલા દિવસે પણ થશે. આ શક મારો સાચો પડ્યો. હું સવારે વોટિંગ કરવા આવી રહી છું, હું જોઈ રહી છું તો બેલેટ પેપરમાં મારું નામ જ નથી. બેલેટ પેપરની અંદર અમિતા જસવંતલાલ વાઘેલા એવું હોવું જોઈએ, એની જગ્યાએ અમિતા જસવંતલાલ ત્રિવેદી છે, જે હું છું નહીં. એટલે એના બાબતની મેં ચૂંટણી કમિશનરને અરજી આપેલી કે આ ચૂંટણી રદ કરો અને નવા બેલેટ પેપર સાથે નવી ચૂંટણી કરો. ગાંધીનગર બારની જે ચૂંટણી છે એની અંદર અમુક બધા સિલેક્શન થયેલા છે, જે લોકોને એ લોકોને ચૂંટણી નથી થયા, અને જેટલા બાકી હતા એમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, જોઈન્ટ સેક્રેટરી ના વિવિધ પદ માટેના બધા ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે અને એમણે પેનલો બનાવેલી છે, જ્યારે હું સ્વતંત્ર ચૂંટણી લડી રહી છું પ્રમુખ પદમાં.
ગાંધીનગર બાર એસોસિએશન અને ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી લગભગ આજે ચૂંટણીના મતદાનનો દિવસ છે. વકીલોમાં ખૂબ ઉત્સાહ જોવા મળે છે. ગાંધીનગર બાર એસોસિએશનમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, મહામંત્રી અને ખજાનચી, આ રીતે જે પોસ્ટ છે ચાર, એની ઇલેક્શન આજે મતદાન છે. મતદાનના દિવસે લગભગ સાતસો ને બાસઠ મતદારો છે. સાતસો બાસઠ મતદારોમાંથી તમામ વકીલોને એક એકતા પેનલ અને વિકાસ પેનલ એમ બે પેનલો છે. બાકીના ઉમેદવારો પણ પેનલ સિવાય ઊભા છે. એ બધાએ એડી ચોટીનું જોર લગાવી વકીલોનો વિશ્વાસ સંપાદન કરી અને વકીલોની સેવા માટે ઉમેદવારી નોંધાવી છે. આજે ખૂબ જ આનંદભર્યો, ઉત્સાહભર્યો વકીલોમાં આનંદ જોવા મળે છે. ચૂંટણીનો માહોલ છે. આજે લગભગ સાંજે પાંચ વાગ્યા સુધી મતદાન થશે અને સાંજે પાંચ વાગે મતદાન થયા બાદ એની ગણતરી થશે અને આઠ વાગ્યા સુધીમાં તમામ રિઝલ્ટો ડિક્લેર થશે. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના બે હજાર પંદરના નિયમો મુજબ આ ચૂંટણી યોજાઈ છે. એમાં ખરેખર આખા ગુજરાતમાં બસો ને પંચોતેર બાર એસોસિએશનમાં એક સાથે બાવીસ ડિસેમ્બરે ચૂંટણી યોજવામાં આવી છે. એ જાહેરાતના અન્વયે આ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાંથી ગાંધીનગર બાર એસોસિએશન અને ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન, બંને બાર એસોસિએશનની ચૂંટણી આજે યોજાઈ છે. એમાં ખરેખર કોર્ટ કમ્પાઉન્ડમાં વકીલોમાં ઠરાવ કરેલ છે કે કોર્ટ કાર્યવાહીથી અળગા રહીને મતદાનનો લાભ મળે, લોકશાહી ઢબે ચૂંટણી થાય એ રીતનો આશય છે. એ ચૂંટણીનો માહોલ બધા વકીલોમાં ખૂબ આનંદપૂર્વક જોવા મળે છે.